બેઠક મળી. મહત્વનું છે કે બેઠકમાં પાંચસો એકાવન કરોડના વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. એકસો બાર દરખાસ્તો મંજૂર કરી, જ્યારે એક દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. નાનામવા રોડ પર એકસો અઢાર કરોડના વેચેલા પ્લોટની દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. કોર્ટમાં લિટિગેશન થઈ હોવાથી પેન્ડિંગ રાખવામાં આવી છે આ દરખાસ્ત. સાત દિવસની નોટિસ આપી સમય આપવામાં આવ્યો છે. આગામી સ્ટેન્ડિંગ કમિટી બેઠકમાં મોટો નિર્ણય કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીએ ગંદકી કરનારા સામે દંડની જોગવાઈ પણ કરી છે. પ્રથમ વખત સો રૂપિયા, બીજી વખત બસો રૂપિયા દંડ ભોગવવો પડશે અને ત્રીજી વખત જો કોઈ ગંદકી કરશે તો ત્રણસો રૂપિયા દંડ મંજૂર કરવામાં આવ્યો. તો બીજા રહેણાંકમાં પાંચસો સાથે એક હજાર અને પાંચ હજાર સૂચવ્યા હતા, જે ઘટાડી ત્રણસો, ચારસો અને પાંચસો કરવામાં આવ્યા છે. દુકાનદારો અને રેસ્ટોરન્ટોએ કચરા પેટી ન રાખવામાં આવે તો પાંચસો રૂપિયા, છસો રૂપિયા અને સાતસો દંડ ચૂકવવો પડશે. રહેણાંકમાં કચરાપેટી ન રાખનારે બસો, ચારસો અને છસો રૂપિયા દંડ ભોગવવો પડશે.
કુલ પાંચસો ને પચાસ કરોડ નવ્વાણું લાખ એટલે કે પાંચસો ને એકાવન કરોડના ખર્ચે આજે Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ખર્ચ અલગ અલગ વોર્ડની અંદર આજે ખર્ચ મંજૂર કર્યો છે. જ્યારે રાજકોટની અંદર પધારી રહ્યા છે ત્યારે એમના કરકમલોથી રાજકોટના અલગ અલગ વોર્ડની અંદર જે કાંઈ પણ વિકાસના કામો અમે લોકો આજે મંજૂર કર્યા છે, આ કામોને અમે એમાં આવરી લીધા છે. પાંચસો ને એકાવન કરોડ રૂપિયાના કરોડની આ સ્ટેન્ડિંગ કમિટી આજે ખર્ચને અમે મંજૂરી આપી છે. એક દરખાસ્ત અમે લોકોએ પેન્ડિંગ રાખી છે. રાજકોટમાં નાના મવા રોડ ઉપર આવેલ નાના મવા સર્કલ ઉપરનો જે પ્લોટ હતો, બે હજાર એકવીસની સાલમાં Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને કુલ ચાર પ્લોટની હરાજી ઈ ઓક્શન રાખ્યું હતું. એમાં ત્રણ પ્લોટનું કોઈ આવ્યું નહોતું ને એક પ્લોટમાં ઈ ઓક્શનના માધ્યમથી જે ડેવલપરને પ્લોટ આપ્યો હતો એની ટર્મ્સ કન્ડિશન એવી હતી કે એક મહિનાની અંદર એને પ્લોટની રકમ ચૂકવા પાત્ર છે, એને ભરવાની છે. પરંતુ બે લિટિગેશનો કોર્ટની અંદર આવ્યા. એ બે લિટિગેશનના કારણે એ લોકો નાણાં નહોતા ભરતા, એટલે અમે લોકોએ આ વખતે એની લાગણી હતી ને એને એવું કીધું કે અમને સાત કે દસ દિવસનો હવે પછીની જે સ્ટેન્ડિંગ આવે એટલા એટલો અમને સમય આપવામાં આવે. જાહેરમાં કચરો ફેંકવા, ગંદકી કરવા, કચરાને કચરો પેટીમાં બહાર કચરો નાખવા ઉપર રહેણાંકમાં કમિશનર સાહેબે જે પાંચસો રૂપિયા સૂચવ્યા હતા એના અમે સો રૂપિયા કરી છે.
પેલા પાંચસો રૂપિયા જ હતા, પછી બીજી વખતમાં આઠસો રૂપિયાને સૂચવ્યા હતા અને ત્રીજી વખતમાં એક હજાર સૂચવ્યા હતા. એના અમે લોકોએ સો, બસો અને ત્રણસો કર્યા છે. પછી કોમર્શિયલમાં બિન રહેણાંકમાં પાંચસો, એક હજાર અને પાંચ હજાર હતા, એના ત્રણ ત્રણસો, ચારસો અને પાંચસો કર્યા છે. એવી જ રીતે દુકાનમાં જે કોમર્શિયલ એરિયા ગણાય છે ત્યાં પાંચસો, પંદરસો અને બે હજાર રૂપિયા હતા, એ અમે ઘટાડીને સ્ટેન્ડિંગ કમિટીએ ઘટાડીને પાંચસો, છસો અને સાતસો કર્યા છે.
તો આ સાથે સમાચાર.